ચાલો બાળમિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા જોઈએ. એ વાર્તાનું શીર્ષક છે લપલપિયો કાચબો. એ વાર્તા આપણને શું શીખવે છે એ આપણે વાર્તાના અંતમાં જોઈશું. તો ચાલો જોઈએ લપલપિયો કાચબો. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. એક સુંદર જંગલ હતું. એ જંગલમાં એક સુંદર મજાનું તળાવ હતું. એ તળાવમાં એક કાચબો રહેતો હતો અને એ તળાવમાં અને આસપાસ બીજા પ્રાણી પક્ષીઓ પણ રહેતા હતા, જેવા કે દેડકો, માછલી, મગર, હરણ, કબૂતર, ચકલી, સસલું વગેરે. એ કાચબાને બધા જોડે દોસ્તી, કારણ કે કાચબો ખૂબ વાટોડિયો હતો અને એને લપ લપ કરવાની આદત, એટલે કે બોલ બોલ કરવાની આદત. આ તળાવથી ઘણે દૂર એક માનસરોવર આવેલું હતું. ત્યાં બે હંસો રહેતા હતા. એ હંસોને બીજા પ્રદેશમાં ફરવાની ઈચ્છા થઈ, તેથી તેઓ ઉડીને જવા લાગ્યા. એ બે હંસો પોતાના માનસરોવરથી ઘણે દૂર આ જંગલમાં આવી પહોંચ્યા હતા. ઉડતા ઉડતા તેઓ થાકી ગયા હતા અને તરસ પણ ખૂબ લાગી હતી, તેથી તેઓ આશરો શોધવા લાગ્યા. ત્યારે તેમણે આ તળાવ જોયું અને તળાવના કિનારે આવીને પાણી પીવા લાગ્યા. ત્યારે એ બધું એક કાચબો જોતો હતો અને એ કાચબો એ બંને હંસો પાસે જાય છે અને લપ લપ કરવાનું ચાલુ કરે છે, એટલે કે બોલ બોલ કરવાનું ચાલુ કરે છે અને પૂછે છે, અરે વાહ હંસો, તમે કેટલા સુંદર છો, એકદમ દૂધ જેવા સફેદ. પહેલા ક્યારેય તમને અહીં જોયા નથી. ક્યાંથી આવ્યા છો તમે?
અમે એક માનસરોવરથી આવ્યા છે, જે અહીંથી ઘણી દૂર ડુંગરો અને ઝરણાઓ વચ્ચે આવેલું છે. આટો ફરતા ફરતા ખૂબ થાકી ગયા હતા અને તરસ પણ ખૂબ લાગી હતી અને પછી આ તળાવ જોયું એટલે અહીં ઉતરી આવ્યા.
પછી તો કાચબાએ વાતો કરવાનું શરૂ કર્યું, લપ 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 લપ. હંસોને પણ કાચબાની વાતો ગમવા લાગી અને વાતો કરતા કરતા તળાવમાં ફરવા લાગ્યા અને આમ કાચબા અને હંસોની મિત્રતા થઈ ગઈ. અને કાચબાએ હંસોને કહ્યું, તમે અહીં જ રોકાઈ જાઓ તો મને ઘણું ગમશે.
હંસોને પણ અહીં ખૂબ ગમવા લાગ્યું હતું અને એમણે અહીં જ રહેવાનો વિચાર કરતા કાચબાભાઈને કહ્યું કે,
સારું કાચબાભાઈ, અમે અહીં જ રોકાઈ જઈએ.
આમ આ બંને હંસો આ જ તળાવમાં રહેવા લાગ્યા અને ખૂબ મજા કરતા કાચબા જોડે ગપ્પા મારતા અને હરતા ફરતા હતા. ક્યારેક હંસો તો આસપાસના તથા દૂરના બીજા પ્રદેશોમાં પણ હરતા ફરતા, કેમ કે તે ઉડી શકતા હતા. પણ કાચબો તો તળાવમાં જ તરતો અને તળાવમાં જ હરતો ફરતો હતો, કારણ કે તેનાથી ઉડી શકાતું ના હતું અને વળી એની ચાલ પણ ધીમી હતી. પણ હંસો દૂરના તથા આસપાસના પ્રદેશોમાં ફરી આવીને કાચબાને બધા પ્રદેશો વિશેની વાતો કરતા હતા, જેમ કે નદી, તળાવ, ડુંગરો, ગામડાઓ, જંગલો, ઝરણાઓ વગેરે. કાચબાને આ બધું સાંભળીને વિચાર આવતો કે કદાચ હું પણ ઉડી શકતો હોત તો હું પણ મારા મિત્રો જોડે નદી, તળાવ, ડુંગરો, વાદળો, ઝરણાઓ જોઈ શકતો હોત. આવું વિચારતો વિચારતો ફરી એ એના મિત્રો જોડે વાતો કરવા લાગી જતો અને આમ ત્રણેય મિત્રો ખૂબ આનંદમાં રહેતા હતા. અને આમ ધીમે ધીમે સમય પ્રસાર થતો ગયો અને એક સમય એવો આવ્યો કે લાંબા સમય સુધી વરસાદ ના આવ્યો અને તેથી નદી, ઝરણા, તળાવો સુકાવા લાગ્યા. કાચબો અને હંસો જે તળાવમાં રહેતા હતા એ તળાવ પણ સુકાવા લાગ્યું. તેથી ખાવા પીવાની અછત થવા લાગી. એટલે બધા પ્રાણી પક્ષીઓએ આ તળાવને છોડવાનું નક્કી કર્યું અને બીજા કોઈ ફળદ્રુપ પ્રદેશમાં જઈને રહેવાનો વિચાર કર્યો, જ્યાં ખાવા પીવાની અછત ના હોય. કાચબો અને હંસોએ પણ બીજા કોઈ પ્રદેશમાં જઈને રહેવાનો વિચાર કર્યો. ત્યારે હંસોને તેમનું માનસરોવર યાદ આવ્યું. તે ખૂબ મોટું હતું. ત્યાં બારે માસ પાણી રહેતું હતું અને લાંબા સમય સુધી વરસાદ ન પડે તો પણ એ સરોવરનું પાણી ભરેલું રહેતું હતું. તેથી હંસોએ ત્યાં જવાનું વિચાર્યું, પણ એ માનસરોવર અહીંથી ખૂબ દૂર હતું. હંસો તો ઉડીને જઈ શકે, પણ કાચબો ત્યાં સુધી જઈ શકે એમ ના હતું, કારણ કે એ ઉડી શકતું ન હતું. હંસોને એ કાચબાને અહીં એકલા મૂકી જવાનું ઠીક ના લાગ્યું. તેથી હંસોએ કાચબાને કહ્યું કે,
કાચબાભાઈ, હવે જો જીવવું હશે તો અહીંથી જવું જ પડશે અને અમે જ્યાં પહેલાં રહેતા હતા એ માનસરોવરમાં પાણી હંમેશા રહે છે, તેથી અમે ફરી ત્યાં જવાનો વિચાર કર્યો છે, પણ તમને છોડીને જવાનું ગમતું નથી.
પછી કાચબો કહે છે કે હું તમને મને અહીં એકલા મૂકીને જવા પણ ના દઉં, મારે પણ તમારી જોડે જ આવવું છે, મારે પણ માનસરોવર જોવું છે. ત્યારે હંસ કહે,
પણ તને કેવી રીતે લઈ જઈએ? તું તો ઉડી શકતું નથી અને માનસરોવર તો ઘણું દૂર છે.
કાચબો કહે, એ હું નહીં જાણું, એ તમારે વિચારવાનું, પણ તમારે મને લઈ જ જવું પડશે. આમ કાચબો તો જીદ કરવા લાગ્યો. તેથી હંસો તો મૂંઝવણમાં આવી ગયા કે હવે શું કરવું. ત્યારે એક હંસને ઉપાય મળી ગયો અને એ એક સીધી લાકડી લઈ આવ્યો અને એમને કહ્યું કે,
જો અમે બંને આ લાકડીનો છેડો ચાંચથી પકડીએ અને તું લાકડીનો વચ્ચેનો ભાગ મોઢાથી પકડશે તો અમે બંને તને સાથે ઉડીને લઈ જઈ શકીએ.
બીજો હંસ કહે,
એ શક્ય છે ખરું, પણ આ કાચબાને તો લપ લપ કરવાની આદત છે. એ રસ્તામાં કંઈ બોલી પડ્યો તો એના તો ત્યાં જ રામ રમી જશે.
ત્યારે કાચબાએ કહ્યું, અરે મારા મિત્રો, તમે ચિંતા ના કરો, હું રસ્તામાં કંઈ બોલીશ નહીં, હું તમને એની ખાતરી આપું છું. ત્યારે હંસોએ ફરી પૂછ્યું,
પાક્કું નહીં બોલીશ ને?
હા હા, પાક્કું નહીં બોલું.
સારું, તો પકડો બધા લાકડીને.
આમ બંને હંસોએ લાકડીના બંને છેડા પોતાની ચાંચથી પકડી લીધી અને કાચબાએ પોતાના મોં વડે લાકડીનો વચ્ચેનો ભાગ પકડી લીધો અને પછી ધીરે ધીરે હંસોએ ઉડવાનું ચાલુ કર્યું અને ધીમે ધીમે આગળ વધવા લાગ્યા. કાચબાને તો ખૂબ મજા આવવા લાગી, કેમ કે એ પહેલી વાર આકાશમાં ઉડી રહ્યો હતો અને ઠંડો ઠંડો પવન લાગતો હતો. રસ્તામાં આવતા વૃક્ષો, નદીઓ, ડુંગરો, ગામડાઓ જોવાની એને ખૂબ મજા પડવા લાગી. આ બધું જોતા જોતા એને બોલવાનો વિચાર આવી જતો, પણ એ ચૂપ રહેતો હતો, કારણ કે એને હંસોને ન બોલવાની ખાતરી આપી હતી. આમ હંસો અને કાચબો ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા. ત્યારે રસ્તામાં એક ગામ આવ્યું. એ ગામમાં છોકરાઓ રમતા હતા. એમાંથી એક છોકરાની નજર આ હંસો અને કાચબા ઉપર પડી. એને ખૂબ અચરજ લાગી. એમણે બધા છોકરાને આ દ્રશ્ય બતાવ્યું. આ દ્રશ્ય જોઈને બધા છોકરાઓ બૂમો પાડવા લાગ્યા અને આખું ગામ આ દ્રશ્ય જોવા માટે બહાર નીકળી આવ્યું અને બધા કાચબા અને હંસોની મજાક ઉડાવવા લાગ્યા. તેમાંથી એક માણસ એવું બોલ્યો કે, આ તો કેવો પાગલ કાચબો છે, એને શેની આકાશમાં ઉડવાની લત લાગી ગઈ. <laughs> હા, અને આ બંને હંસો પણ કેટલા પાગલ છે, આ પાગલ કાચબાનો વજન ઉઠાવીને લઈ જાય છે. <laughs> એમ કહીને હસવા લાગ્યા. આ સાંભળીને કાચબાને ખૂબ ગુસ્સો આવ્યો અને એ એના ગુસ્સા પરનો કાબુ ગુમાવી બેસે છે અને એ બોલી ઉઠે છે કે અમે ગમે કરીએ ઓ. બોલતાની સાથે જ કાચબાના મોંમાંથી લાકડી છૂટી જાય છે અને કાચબો ધડામ દઈને જમીન પર પડે છે અને કાચબાના ત્યાં જ રામ રમી જાય છે. કાચબાને જમીન પર પડતા જોતા જ બંને હંસો તેમની પાસે ઝડપથી પહોંચી જાય છે અને જુએ છે તો કાચબાનું ત્યાં જ રામ રમી ગયું હોય છે. આ જોતા બંને હંસો ખૂબ દુઃખી થાય છે. ગામના લોકો ત્યાં આવી જતા બંને હંસો દુઃખી મને ત્યાંથી ઉડી જાય છે. જોયું મિત્રો, મજા આવીને આ વાર્તા જોવામાં? તો બાળકો, આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે વધારે પડતું બોલવું ક્યારેક સારું તો ક્યારેક ખરાબ પણ હોઈ શકે, પણ ગુસ્સો આવતો હોય તો ન બોલવું જ વધારે સારું છે, નહીં તો કાચબા જેવા હાલ થાય. બરાબર ને? તો આવજો બાળકો, આપણે ફરી એક નવી વાર્તા સાથે મળીશું. પણ તે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન પણ દબાવી દેજો અને લિંક પણ ચોક્કસ શેર કરજો. તો આવજો બાળકો, બાય.